ફૂલ પવન આવી ગયો છે તારે. ફૂલ એટલે ફૂલ પવન આવી ગયો છે. આપણા બે સ્વયંસેવકો અહીંયા શક્તિનગરના છે, જોઈ શકો તો. બધા મજામાં છો બધા? રામ રામ સીતારામ બધા, જય શ્રી રામ. અત્યારે અમે આવેલ છે ડીમાર્ટ મોલે. ડીમાર્ટ મોલે જવાનું છે આપણે સાંઈબાબાના મંદિરે, કેમ કે આજે પ્રોગ્રામ છે, પાટોત્સવ છે પ્રોગ્રામ એટલે કે. હું રાજભાઈ ડીમાર્ટ મોલેથી જઈશું સાંઈબાબા મંદિરે, તો સાંઈબાબાના મંદિરે જઈને મળીએ. સાંઈબાબાના મંદિરે પૂગી ગયા છીએ, જોઈ શકો છો આવું ડેકોરેશન છે. એક્ઝેક્ટ ચોકડી સામે આવેલું છે સાંઈબાબાનું મંદિર, જોઈ શકો તમે. તો દર્શન કરાવો, વિડીયોમાં બન્યા રહેજો. દર્શન કરીને આવ્યા છીએ ને આપણે તો આપણા ભાઈબંધ બેઠા છે, આપણે શૈલેષભાઈ બેઠા છે. કેમ ભાઈ, મજામાં છો? જો લાઈ છે લાગે, હા લાઈ જોવે છે. ને આપણા મયુરભાઈ ને રાજભાઈ ને આ છે મંદિર, દર્શન કરીને આવ્યા છે. વિડીયો બનાવે છે આગળ. ફોટો વાટ દઈએ એક મયુરભાઈનો. પાકું પાકું. અને ભાઈબંધને મળીને જઈશું હવે. આપણે જમણવાર અહીંયા રાખેલું છે મહાપ્રસાદ, તો અંદર આટા મારી આપણા ભાઈબંધ બધા સેવા કર્યા છે, તો મળી ભાઈબંધનો ભાઈ. મેદાનમાં વી આવ્યા છે, જોઈ શકો છો બધા રમે છે. ને આપણે સેમ ચોકો બધો બરફ આવ્યો છે ઓલી બાજુ. ને મામુ તો આપણે આટા મારે છે રાજભાઈથી. હવે સેમ ચોકો આવે એટલે મળાવું તમને, તો વિડીયો બનાવી લેજો. એટલે આપણે સેમ ચોકો ભાઈ આવી ગયા છે બધા, જોઈ શકો તમે. સાંઈબાબા ગ્રુપ વાળા છે આ શક્તિનગર. કેમ ભાઈ, મજા આવે છો બધા? આપણા છત્રપતિ છે બાપુ. એમ મળવાનું હાલે ઉર્ફે શક્તિનગર એમ તો કે. હું ગ્રુપમાં જોડાઈ ગયો છું. આપણે જોઈ શકો છો આપણે ટીમ છે સેવા છે શક્તિનગર ભાવનગર, આપણો ગ્રુપ છે. આપણું સેવા ટ્રસ્ટ અત્યારે કામ કરવા જાય છે, સેવા કરવા કામ કરવા એટલે કે જોઈ શકો છો. આપણા બે સ્વયંસેવકો અહીંયા શક્તિનગરના છે, જોઈ શકો તો. આપણે આવ્યા, જોઈ શકો છો. કેમ ભાઈ, મજામાં છો? આપણા સબસ્ક્રાઈબર છે આ બે ભાઈ, એ મજામાં ભાઈ? મિત્રો આપણે સ્વયં સેવા કરે છે, જોઈ શકો તમે. હા જો વિજયભાઈ બધા સેવા કરે છે. આપણા સચિનભાઈ સેવા કરે છે, આ રવિભાઈ, આ મીરભાઈ, આ નિકુલભાઈ.
તેઓને વિનંતી જલાભાઈ કે તેઓ અહીંયા સ્ટેજ પાસે આવે, સ્ટેજ ઉપર આપનું સ્થાન લે. જલાભાઈ.
ફરી સેવકોને વિનંતી કે બહેનોમાં બહેનો અને ભાઈઓમાં ભાઈઓ રસ દેવા માટે ડોલ લઈને નીકળે, જેથી રસની લાઈન ફરીથી ન થાય. ઘણા બધા સેવકો છે આ અત્યારે અહીંયા આપણે, તો વિનંતી છે કે ડોલ લઈને રસ પીરસો.
લાઈન કરો વાહે હવે, વાહે લાઈન કરો ભાઈબંધ, વાહે લાઈન કરો. હાલો હવે કાકા, લાઈનમાં વ્યા જાઓ હવે. પણ નવી લાઈન ચાલુ છે હવે બધાને રસ.
જય સાંઈનાથ. ભાઈ, દરેક પ્રસાદ લેતા ભાઈઓ બહેનોને વિનંતી કે કાઉન્ટરથી થોડા દૂર બેસજો, જેથી કરીને ત્યાં સપ્લાય કરવા વાળાને અને પ્રસાદ લેવા વાળાને તકલીફ ન પડે. આપને ખાસ વિનંતી છે ભાઈઓ બહેનો બાળકો બધાને કે કાઉન્ટરથી થોડા દૂર જતા રહો. સાંઈ બાબાની કૃપાથી આવું વિશાળ ગ્રાઉન્ડ પ્રસાદી માટે મળ્યું છે, તો એનો ઉપયોગ કરો.
5 મિનિટમાં હમણાં વારો આવી જશે તમારો. 5 મિનિટ ઉભા રહે ને.
કુંભારવાડા ભાજપના પૂર્વ વોર્ડ પ્રમુખ શ્રી રણજીતસિંહ રાણા સ્ટેજ પાસે આવે.
થોડીક વ્યવસ્થા જાળવો બાપા, સહકાર આપો.
ફૂલ વાવાઝોડું આવી ગયું છે, જોઈ શકો તમે. ફૂલ એટલે ફૂલ વાવાઝોડું છે અત્યારે. વાવાઝોડું આવી ગયું છે અત્યારે, જોઈ શકો તમે. ફૂલ વાવાઝોડું છે અત્યારે. તમારે સંયમ સેવકો આનંદ માનતા ફૂલ સેવા કરે છે અત્યારે, જોઈ શકો તમે. વાવાઝોડું ફૂલ એટલે ફૂલ વાવાઝોડું છે. વાવાઝોડુંમાં ઉડી જવાનો છે, ફાઇનલ છે. એમાં કઈ શંકા છે જ નહીં. રાજભાઈ, આપણા મામા ઉડી જવાનું છે, વાવાઝોડું ફાઇનલ જ છે. હા, આપણા સેમ છે બે આપણા અહીંયા ઊભા છે. ફૂલ પવન આવી ગયો છે તારે, ફૂલ એટલે ફૂલ પવન આવી ગયો છે. આ નાળી પડવાની છે 2 કિલોમીટર. નાળિયેરથી બધા આગળ રહેજો. નાના છોકરાનું ધ્યાન રાખજો, કેમ કે નાળિયેરી પડવાની તૈયારીમાં છે. તો બધા આગળ રહેજો, નાળિયેરી મારો ભાઈ. અને નાના છોકરા હોય બેસી જજો. તું આ આપણું આટા પર બેસી જશે મનીનો.
હલાલ વગર તારે હારા તો.
ઘરે વઈ જા, ઉડી જાય. હાલો હાલો, ઘરે પગી તું આવ પતલો ને.
नहीं नहीं नहीं, नहीं सारुण के यहाँ कुछ तो गड़बड़ है।
ઘરે વઈ જા, ઉડી જવાનું ભાઈ. પતલો છે ને આપણા મારો ખુલ્લો
બાપુ, રસોડામાં કંઈક લાઇટની વ્યવસ્થા થાય તો કરો ને, તો ત્યાં પૂરી ચાલુ છે.
મિત્રો, આ વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ છીએ. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી રામ.